નમસ્કાર ખેડૂત મિત્રો, સુકેતુ સીડ્સનું પ્રાડો ફર્સ્ટ પિકિંગ સ્ટાર્ટ. બહુ જોરદાર વેરાયટી છે, ફૂલ શાઇનિંગવાળું મરચું છે, રોગ પ્રતિકારક શક્તિ બહુ જોરદાર છે. આ ફિલ્ડ પિસ્તાલીસ દિવસે આજે ફર્સ્ટ પિકિંગ ચાલુ થઈ ગયું છે. જોરદાર મરચીની બેઠક છે. ફર્સ્ટ પિકિંગ લગભગ એક વીઘે બારથી તેર મણ જેટલું નીકળશે પિસ્તાલીસ દિવસે. મરચાંની શાઇનિંગ પણ હું તમને બતાવું, એક જ મિનિટ ખાલી. છોડમાં કોઈ જ જગ્યાએ વાયરસ જેવું નથી. ફૂલ શાઇનિંગ.